નિરાંતે રાખ. Hello friend, welcome back my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું ફ્રેન્ડ્સ. તો આજે આપણે ગોપીને લઈને વાડીએ જવાના, તો કેવી રાઇડિંગ કરીએ, તો કન્ટિન્યુ બિના રહ્યો આપણા વ્લોગમાં. હાલો તો તમને આગળ આગળ બતાવું.
તો જયરાજભાઈ કંઈક ચડાવે છે, શું ચડાવો ભાઈ?
ફ્રેન્ડ્સ, હવે હાદી લગામ ઉપર જ હાંકવી છે, કારણ કે ઘોડી બહુ નબળી પડી ગઈ છે, એટલે બે પગે કૂદાવાનું હાવ બંધ કરી દીધું છે.
હમ
એટલે હવે હાલ હાંકવી અને થોડુંક લોહી સડી જાય પછી તમ તાર પાછી બે પગમાં મૂકશું. ત્યાં સારો લાઈનનો ઘોડો હોય તો બતાવો,
પછી પાછી માર્કેટમાં આવે ગોપી ત્યારે જોજો.
પછી માર્કેટમાં પાછી લેવાની છે.
અત્યારે જો બહુ નબળી છે.
હમ કાયદેસર ઉડે તો જ આ, અને ઉડાડવાની જ છે,
હમ ઉડે તો જ આ એ ઉડી તેથી પૂરું થઈ જવાનું જયરાજભાઈ.
બે પગે જ ઉડાડવાની. બીજી વાત,
એ મારી નાખે ગોપી છો. જો અત્યારે ગોપી ઉડી ઊભી, જો કેવો પાટો મારે, જો નો માર્યું,
વાવ વાવ વાવ, નામ રા યાર ગોપીથી પાટું. ફ્રેન્ડ્સ, તો હાલો આપણે લગામ પહેરાવી દઈએ.
જો પહેરાવે.
અને ફ્રેન્ડ્સ, આજે કંઈક અનોખો વ્લોગ બનાવવાનો હો. વ્લોગ
આજ કંઈક કોમેડી બનાવવાનો છે બ્લોગમાં, અંદાજ એવો છે, પછી કેવો બને એ કમેન્ટ બમેન્ટ કરી દો. તમારે જેવો જોવો હોય એવો બનાવશું. જો લગામ પહેરાવી દીધી, કાન રહી ગયો અંદર, નીકળી ગયો બારો. આ જયરાજભાઈની ગાવું જેની આ ઠાણિયું તોડી નાખ્યું ગાવું છે.
જો ફ્રેન્ડ્સ, આ બે ગાઉ ફોર સેલ છે.
આ ફોર સેલ છે. શું કિંમત કરો ભાઈ?
આ સોન કપિલા ગમે તો કોમેન્ટ બોક્સમાં લખીને નાખ દે.
હમ
બંધ કરી.
જયરાજભાઈની મેના રાણી ઉપર સામાન બામાન પડ્યો છે. જયરાજભાઈ ઘોડીનો સામાન એ ગાડી માથે રાખે. એ જયરાજભાઈ, શું કેવું જયરાજભાઈ?
હા, એમાં કાંઈ ઘટે નહીં, તમે કયો એ રીતે બધું તમે કયો એ રીતે.
અને ક્યાંય બહાર જવું હોય તો ફોર વ્હીલમાં ગોદડી અને જુઓ કેવી કૂદે ગોપી. ઓલો વંડો બની જાય પછી બધા લાઈનના જ ઘોડા, બધા લાઈનના ઘોડા જ રાખવાના છે.
બધા નર જ રાખવાનો
એટલે જુઓ તમે.
લાઈન ને આપણી આપણે સારું બધા પીડા છે,
હા,
કેમ કે લાઈનના ઘોડા હે
વાહ, પંજાબ પંજાબથી નાખે આખો ખટારો ભરી આવો આઈસર.
આખો
હા,
કરી દે બંધ બધું.
ફ્રેન્ડ્સ, આજે હાલમાં આગવી એટલે સામાન બહુ પાછળ બાંધવો છે. જો બહુ ટાઈટ સામાન કરવી એટલે ગોપીને ગમે નહીં.
હમ તમને જ ગોપી કાનમાં કેતી લાગે ભાઈ, નથી ગમતું એમ
હા હો ભાઈ, અમને કાંઈ.
એને. જોવો ફ્રેન્ડ્સ,
જો ફ્રેન્ડ્સ, આ સંધિની જેમ સંધિ ઘોડીઓની જેમ બાંધે ને સામાન એ રીતે બાંધ્યો સ્પેશિયલ હાલ નો કેવી કાયલા લઈ કહીજો.
હા એવો એ ભાઈને બધું નવું નવું હુજે. આજ ઓલું કરવું હોય તો કાલ ઓલું કરવું હોય.
જો ફ્રેન્ડ્સ, આમાં શું ભર્યું ખબર તમને?
એમાં ભૈરો કાંઈ ખબર નથી, બતાવો તો ખબર હોય, કીધું ન હોય કેમ ખબર હોય?
પીળો સામાન ભર્યો છે, કોઈને કહેતા નહીં. કર દે બંધ.
ભાઈ પેલા ડેલી બંધ કરતા હતા, એને એમ કે ખુલી રહી ગઈ, પણ એ ભૂલાઈ ગયું તો ઘોડે બહાર કાઢવાની.
આજે દીક્ષા પકડી રાખો.
પરિયો પકડી રાખવો. આ આપણી ગોપી, તમે તો ઓળખતા જઈશો, ન ઓળખતા હોય કમેન્ટ કરજો.
જો ફ્રેન્ડ, કટુક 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 ઘોડી હેલી જવા. દીક્ષા ભાઈ કે આવે ઘોડી ધીરે ધીરે હેલી જાય. હાલો આગળથી બે ભાઈબંધ આવી જાય પછી તમને બતાવી વ્લોગ. ત્યાં નથી જવું. હાલો ત્યાં લગીનમાં ઝુલામ નાખું કડી.
બસ ધીમે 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 ધીમે. હાકો. હા, ધીમી. કેટલી હાલત? બસ ધીમી. વી આપણે દસ જ હાલવી જોઈએ. હા, બસ એટલી જ હાલવી જોઈએ. એક જ લેવલ રખાય હો.
નો હાલે. એ
ધીમે. એના ખેતર બાજુ.
જો ફ્રેન્ડ્સ, ગોપી ઘેરે જવા માટે ઉતાવળી થાય. નિલેશભાઈ માથે બે, પણ ઉતાવળી બહુ થાય.
એમ હજી મારો લાગે.
હાલી ઉપર ગાડી તું. દીક્ષાભાઈ યોયો છે. જો ફ્રેન્ડ, નિલેશભાઈ સીધી હાલમાં પાડી છે, ફળ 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 કરતી. આ ક્યારેક ભાઈ આગળ કરી દે તારી યોયો ને. જવા દે,
એ ઘરની ફેરા ચડી હોય તો આમાં બ્રેક ન લાગે.
નો કાંઈ કરે, જવા દે. એ વાડો જ ફરે ભાઈ,
માથે નો ચડે,
જવા દે, અડી જાહે આગળ. હું થાય? એ આમી ગઈ.
સાઈડમાં જ રાખજે, હાથે કાઢી આવે.
સીધી રાખ, નિરાંતે રાખ.
તો ભાઈ
જો ફ્રેન્ડ્સ, ગોપીને પગમાં લાગી ગયું, તેને સારું થોડીક દવા લઈ આવ્યા છે. જો ફ્રેન્ડ્સ, કેવું લાગ્યું હતું? ઓ my God, આ બહુ લાગી ગયું છે. હાલો ફ્રેન્ડ્સ, તો દવા સોંપડી દેવી. ફ્રેન્ડ્સ, તો દીક્ષાંતભાઈ આવી ગયા. મારી એકલાથી તો દવા લગાડવાની નહીં, તો હું દીક્ષાંતભાઈ બે થઈને લગાડી દઈએ. ગોપીને બહુ એટલે બહુ લાગી ગયું છે. આવી જાઓ દીક્ષાંતભાઈ, આલ્યો આ લાઈટ પકડી રાખ કેમેરો.
મોરો મોરો પકડવો પડશે ભાઈ.
નહીં નહીં, બેસી જાઓ.
લસણ છે કે શું છે?
બસ ગોપી, ગોપી
જો ધીરજ દવા લગાડે.
બંધ કરી દે. બધી રાખ, બાજુ કરી દે. બસ.
વાહ ગોપી. બસ ફ્રેન્ડ, આજના માટે એટલું જ. તો ફ્રેન્ડ્સ, હવે જોઈએ કેટલા દીમાં રૂજાઈ જાય એ જોઈએ, બાકી દવાખાને લઈ જાવી જો. તો હાલો બતાવું તમને નેક્સ્ટ વ્લોગમાં.